રાજ્યમાં વરસાદી પાણી ભરાતા સરકાર ચિંતિત છે. વરસાદી પાણીના વહેણ પર રહેલા દબાણ દૂર કરાશે. નવી TP સ્કીમોમાં વરસાદી પાણીના નિકાલનો મુદ્દો એ પ્રાથમિકતા છે. મહાનગરોમાં પાણી ભરાતી જગ્યાઓની યાદી તૈયાર થશે અને રાજ્યના મુખ્ય ટાઉન પ્લાનરની અધ્યક્ષતામાં બેઠક પણ. શહેરોના ટાઉન પ્લાનરોની મિટિંગમાં મહત્વની ચર્ચા થઈ છે. તો વરસાદી પાણી ભરાતા સરકાર પણ ચિંતિત છે. વરસાદી પાણીના વહેણ પર રહેલા દબાણોને દૂર કરવામાં આવશે. પાણીના નિકાલનો મુદ્દો એ પ્રાથમિકતા આપવામાં આવી રહી છે આ મુદ્દાને. આ સાથે મહાનગરોમાં પાણી ભરાતી જગ્યાઓની યાદીને તૈયાર કરવામાં આવશે. શહેરોના ટાઉન પ્લાનરોની મીટિંગમાં મહત્વની ચર્ચા પણ થઈ છે. રાજ્યના મુખ્ય ટાઉન પ્લાનરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. તો ઠેર ઠેર વરસાદના કારણે નુકસાની થઈ છે. વરસાદી પાણી પણ ભરાયા છે. તો વરસાદી પાણીના વહેણ પર રહેલા દબાણો પણ દૂર કરાશે. જો કે આજે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા પણ કરવામાં આવી. વરસાદી પાણીના કારણે લોકો પણ હાલાકી ભોગવી રહ્યા છે. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી હોતી અને એને જ લઈ નવી TP સ્કીમોમાં વરસાદી પાણીના નિકાલનો મુદ્દો એ પ્રાથમિક મુદ્દો છે, તેને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. મહાનગરોની પાણી ભરાતી જગ્યાઓ છે તેની યાદી તૈયાર કરવામાં આવશે. રાજ્યના મુખ્ય ટાઉન પ્લાનરની અધ્યક્ષતામાં બેઠક પર તો શહેરના ટાઉન પ્લાનરોની મીટિંગમાં મહત્વની ચર્ચા વિચારણા પણ કરવામાં આવી છે. આ તમામ મુદ્દાઓને લઈ હજુ પણ વરસાદી માહોલ છવાયેલો રહેશે. જો કે વરસાદના કારણે તારાજી સર્જાય છે. ઠેર ઠેર વરસાદી પાણીનો ભરાવો થાય છે. બે બે ત્રણ ત્રણ દિવસ સુધી વરસાદ વિરામ લે છે, છતાં પણ પાણીનો નિકાલ નથી થતો, જેના કારણે તે મુદ્દે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. વરસાદી પાણીના વહેણ પર જેટલા પણ દબાણો છે તેને પણ દૂર કરવામાં આવશે. તો નવી TP સ્કીમોમાં વરસાદી પાણીના નિકાલનો મુદ્દો એ પ્રાથમિક મુદ્દો છે. મહાનગરોમાં પાણી ભરાતી જગ્યાઓની યાદીને પણ તૈયાર કરવામાં આવશે. અધ્યક્ષતામાં ટાઉન પ્લાનરની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં શહેરોના ટાઉન પ્લાનરોની મિટિંગમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા પણ થઈ. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ અને રહીમ જોડાયેલા છે. સૌથી પહેલા નિકુંજ, આપની પાસે આવીશું. એક તરફ વરસાદી પાણી ઠેર ઠેર ભરાઈ રહ્યા છે, સરકાર પણ ચિંતિત છે. આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, કયા મુદ્દાઓ પર ચર્ચા?
શ્રી ધ્રુવિશા, જે પ્રકારે રાજ્યભરના મહત્વના શહેરોમાં વરસાદી પાણી ભરાવાની સ્થિતિ નિર્માણ પામી તેને લઈને સરકાર ચિંતિત છે અને તેને લઈને ગઈકાલે મુખ્ય ટાઉન પ્લાનર રાજ્યના જે છે તેની અધ્યક્ષતામાં રાજ્યના તમામ મહાનગરો અને નાના નગરોના ટાઉન પ્લાનરો જે છે તેની એક બેઠક બોલાવવામાં આવી હતી અને આ બેઠકની અંદર શહેરોની અંદર, ખાસ કરી મેગા સિટી અને નાના શહેરોની અંદર નગરપાલિકા વિસ્તારો જે છે તેની અંદર જે પાણી ભરાવાની સમસ્યા છે તે સમસ્યાના ઉકેલ સંદર્ભે મહત્વની ચર્ચા કરવામાં આવી છે. 2 થી 3 પોઈન્ટો જે છે જેને પોઈન્ટ ડાઉન કરવામાં આવ્યા છે. એક તો મુખ્ય બાબત એ છે કે શહેરોની અંદર જ્યાં વરસાદી પાણી ભરાય છે તે શહેરોની એ એરિયાની, તે જગ્યાની એક યાદી જે છે તે તમામે તૈયાર કરીને Gandhinagar મોકલવાની છે કે પોતાના શહેરી વિસ્તારની અંદર કયા એરિયાની અંદર કેટલા સમયથી પાણી ભરાઈ રહ્યું છે. બીજું નોટ ડાઉન એ કરવાનું છે કે તે પાણી ભરાવાની મુખ્ય સમસ્યા શેના કારણે છે. ખાસ કરી એવા ગેરકાયદેસર બાંધકામો કે જે પાણીના વહેણની અંદર આવેલા છે, જેના કારણે વરસાદી પાણીનો નિકાલ જે છે તે અવરોધરૂપ બન્યો છે અને આ પ્રકારના જે ગેરકાયદેસર બાંધકામો છે તેને દૂર કરવા સંદર્ભે સરકાર અને મુખ્ય ટાઉન પ્લાનર જે છે તેને સૂચના આપવામાં આવી છે અને તેની અમલવારી આગામી દિવસોની અંદર થતી જોવા મળશે. ત્રીજો મહત્વનો મુદ્દો એ છે કે જ્યારે પણ કોઈ નગરની રચના થતી હોય છે, ખાસ કરી TP સ્કીમ નિર્માણ પામતી હોય છે, તો TP સ્કીમની અંદર પ્રાથમિક જરૂરિયાત બેઝિક ફેસિલિટીને ધ્યાનમાં રાખવામાં આવતી હોય છે, પરંતુ સૌથી મહત્વનો મુદ્દો બેઝિક નેસેસરી ચોમાસાની અંદર જેની જરૂરિયાત પડે તે પાણી નિકાલની બાબતને પ્રાથમિકતા તો અપાઈ છે, પરંતુ એટલી બધી પ્રાથમિકતા અત્યાર સુધી નહોતી આપવામાં આવી. પરંતુ હવે ગઈકાલે જે બેઠક મળી છે તેની અંદર એ મુદ્દે પણ ચર્ચા થઈ છે કે હવે જે નવી TP સ્કીમ પણ છે, જે ડ્રાફ્ટ TP પડશે, ત્યારબાદ ફાઇનલ TP પ્લાન પડશે, તે ટીપીની અંદર વરસાદી પાણી નિકાલની જે મુદ્દો છે તેને અગત્યની પ્રાથમિકતા આપવામાં આવશે. એટલે કે જે પણ TP સ્કીમ હશે તેની અંદર વરસાદી પાણીનો નિકાલ કઈ રીતે, કયા માર્ગે અને ક્યાં જશે તેની મુખ્ય ચર્ચા કર્યા બાદ જ ડ્રાફ્ટ TP જે છે તે ફાઇનલ TP તરીકે પરિવર્તિત થશે. આ ઉપરાંત ચોથો મુદ્દો એ પણ મહત્વનો ચર્ચાયો છે કે જે TP સ્કીમ પડી ચૂકી છે અથવા તો ડ્રાફ્ટ TP છે જેને ફાઇનલ થવામાં હજી વાર છે, તે TP સ્કીમોની અંદર વરસાદી પાણી નિકાલની સમસ્યા જો TP સ્કીમની હાલની નગરરચના પ્રમાણે જો થતી હશે તો TP સ્કીમની અંદર ફેરફાર કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. તો બેઝિક આ મિટિંગનો એજન્ડા એ જ હતો કે ચોમાસાની અંદર જે શહેરોની અંદર વરસાદી પાણી ભરાય છે તે વરસાદી પાણીનો નિકાલ થાય અને તે માટે જે પણ ઘટતા પગલાં લેવા પડે તે તમામ પગલાં લેવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. ધ્રુવિશા.
જે નિકુંજ, જોડાવા બદલ આપનો આભાર. આપણી સાથે રહીમ પણ જોડાયેલા છે. રહીમ, વરસાદના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જાય છે, નિકાલની કોઈ વ્યવસ્થા નથી હોતી, કોઈ એક્શન પ્લાન ખરો?
લુઈસા, ચોક્કસપણે હું તમને જૂના વર્ષોમાં લઈ જવાના પ્રયાસ કરીશ. એક સમય એવો હતો કે આ જ પ્રકારે વરસાદ તો તમામ શહેરોમાં પડતા જ હતા, પરંતુ ક્યાંય પણ પાણીનો ભરાવો થતો નહોતો, કારણ કે અગાઉના સમયમાં જે નદીઓ છે, નાળાઓ છે તે ખુલ્લા હતા. પરંતુ જેમ જેમ ટાઉન પ્લાનિંગ વધતું ગયું, કોન્ક્રીટના જંગલો વધતા ગયા, નદીઓની અંદર દબાણો થતા ગયા, સાથે વોકરા છે તો વોકરા ઉપર પણ બાંધકામોની મંજૂરી આપવા માંડ્યા, તેના કારણે પાણી છે તેનું રોકાણ થઈ રહ્યું છે. હું આ જ વરસાદની વાત કરું, આ વરસાદમાં જો મારી જ વાત કરું, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, આ દ્વારકા, આ તમામ વિસ્તારોમાં રખડ્યો અને તમામ લોકોએ એક જ વાત કરી કે આગળ વોકરો હતો ત્યાં દિવાલો ચણી નાખવામાં આવી છે, એટલે પાણીનો નિકાલ છે તે મોટા ભાગે ગેરકાયદેસર બાંધકામો થઈ ગયા છે, તો ક્યાંક નદીઓ છે તે નાની થઈ ગઈ છે, નદીઓનું બુરાણ થઈ ગયું છે. રાજકોટની આજી નદીનો જ દાખલો દઉં, આ જ પ્રકારે પાણી વર્ષોથી આવે છે, પરંતુ આજે જે રીતના આજી નદી બુરાઈ ગઈ છે, બંને તરફ જે વેસ્ટ હોય છે, બાંધકામનો વેસ્ટ ઠલવી નાખવામાં આવ્યો છે, તેના કારણે આજી નદી નાની થઈ ગઈ છે. એટલે પાણી પોતાનો રસ્તો કરવાનું છે, એટલે પાણી છે તે શહેરો તરફ જ આવવાનું છે ને તેના જ કારણે આ વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અનેક વોકરાઓ રાજકોટ શહેરમાંથી પસાર થાય છે, તે પાણીના નિકાલ માટે જે તે સમયે કરવામાં આવ્યા હતા, પરંતુ આજે પરિસ્થિતિ એવી છે, અનેક વોકરા ઉપર જે બાંધકામો આપી દેવામાં આવે છે, મંજૂરી આપી દેવામાં આવી છે, તેના કારણે આ વોકરાના પાણી છે તે રોડ ઉપર આવે છે. પૂરતા પ્રમાણમાં વોકરામાંથી પાણી નથી જતા, કારણ કે બાંધકામો થઈ ગયા છે, એટલે સ્વાભાવિક છે સાફ સફાઈ થવાની નથી. મોટા મોટા વૃક્ષો હોય, કોઈ કચરો હોય, અંદર ભરાઈ જાય એટલે સ્વાભાવિક છે પાણી પાછળના ભાગેથી આવશે. એટલા માટે થઈને સરકાર હવે હરકતમાં આવી છે, કારણ કે જે વડોદરાની પરિસ્થિતિ થઈ, જે રાજકોટની પરિસ્થિતિ થઈ, જે જામનગરની પરિસ્થિતિ થઈ, જે પોરબંદરની પરિસ્થિતિ થઈ છે, આ તમામ ટાઉન પ્લાનિંગ અધિકારીઓ છે તેની સાથે આ બેઠક કરવામાં આવી. જે પહેલા તો જે નદી કાંઠે જે ગેરકાયદેસર બાંધકામો થયા છે, જે વેસ્ટ નાખવામાં આવ્યો છે તે ખાલી કરવો જરૂરી છે ને ત્યારબાદ કઈ રીતના, કારણ કે હવે પછીનું સાવચેતી રાખવી એ જરૂર છે. દિવસે ને દિવસે જો આ જ રીતના બાંધકામો થતા રહેશે તો પછી પાણીમાં જ દર ચોમાસામાં થોડો વરસાદ આવશે ને શહેરો છે તે પાણી પાણી થવા લાગશે, કારણ કે અનેક નદીઓના પાણી ઊંધા આવી રહ્યા છે. આ પરિસ્થિતિ શહેરોની અંદર થઈ છે અને તેને જ લઈને આ મહત્વની ચર્ચાઓ છે તે મિટિંગમાં થઈ હતી. બીજી વાર આ પ્રકારની પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે હવે સરકાર પણ હરકતમાં આવી છે અને તમામ જે અધિકારીઓ છે તેમને સૂચનાઓ પણ આપવામાં આવી છે, જે પણ ગેરકાયદેસર બાંધકામો છે તેનો સર્વે કરી અને નદીનું વહેણ છે તેના આડે ક્યાંય પણ બાંધકામ આ પ્રકારના ન રહે તે માટેના તાકીદ પણ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે જ્યાં સુધી જે નદીઓ જે રાબેતા મુજબ હતી તે પરિસ્થિતિ ફરીથી નહીં આવે ત્યાં સુધી આ પરિસ્થિતિ રહેવાની છે. એટલા માટે થઈને આ બેઠકોમાં આ પ્રકારની ચર્ચાઓ પણ થઈ છે. જે નદીઓ ઉપર જે બાંધકામો ગેરકાયદેસર થઈ ગયા છે, નદીઓ બુરાણ થઈ ગઈ છે, તેને પણ સાફ કરવી જરૂરી છે ને એટલા જ માટે આ બેઠક છે તે મહત્વની છે ને ગુજરાતની અંદર ફરીથી પાણી પાણી પરિસ્થિતિ ન થાય તે માટેની ચર્ચાઓ છે તેમાં મહત્વની રહી હતી. જી ધ્રુવિશા.
જી રહીમ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે અલ્પેશ પણ જોડાયેલા છે. અલ્પેશ પાસે જઈશું. અલ્પેશ, આજે ટાઉન પ્લાનરોની બેઠક યોજાઈ હતી. વડોદરાની સ્થિતિ જોઈએ તો હાલમાં જ વિશ્વામિત્રીના પાણી લોકોના ઘર સુધી પહોંચ્યા હતા. ચારે તરફ પાણી જ પાણી, પાણીના નિકાલની વ્યવસ્થા નથી. બીજી તરફ ગેરકાયદે દબાણો પણ છે, બાંધકામો પણ છે. કોઈ એક્શન પ્લાન, વૈકલ્પિક પ્લાન ખરો?
બિલકુલ ધ્રુવિશા, વાત કરવામાં આવે તો જે વખતે વડોદરા શહેરમાં પૂર આવ્યું ને ત્યારબાદ 3 દિવસ સુધી વડોદરા શહેરને પાણીમાં રહેવાનો વારો આવ્યો હતો. જો કે આ પ્રકારની પરિસ્થિતિ છે તે વડોદરા શહેરમાં દર 4 વર્ષે ઊભી થાય છે અને ક્યાંક ને ક્યાંક આ જે પરિસ્થિતિ ઊભું થવાનું મુખ્ય કારણ માનવામાં આવી રહ્યું છે કે જે રીતે જે વરસાદી કાસ હોય તેને સાંકડી કરી દેવામાં આવી છે. વિશ્વામિત્રી નદી છે તેના પર પણ ક્યાંક ને ક્યાંક મોટા પાયે દબાણો થઈ ગયા છે, તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ છે તે વડોદરા શહેરમાં નિર્માણ થઈ છે. મહત્વની વાત એ છે કે રાજ્ય સરકાર દ્વારા પણ જે રીતે આદેશ આપવામાં આવે છે કે જે TP સ્કીમમાં જે પણ કોઈ નવા નિયમો હેઠળ જ આજે બાંધકામ છે તેને મંજૂરી આપવામાં આવશે અને જે પણ કોઈ આ મંજૂરી વગર બાંધકામ કરી દીધા છે તેમના જે દબાણો છે તેને પણ દૂર કરવામાં આવશે. જે પણ કોઈ નિયમિત બાંધકામ છે તેમની સાથે પણ ક્યાંક ને ક્યાંક થોડી સાંઠગાંઠ કરી અને અલગથી આખું સુનહેરું આયોજન કરવાનું રાજ્ય સરકારે તૈયારી દર્શાવી છે. જોકે મહત્વની વાત અહીંયા એ છે કે જે રીતે વિશ્વામિત્રી નદી પર ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર રીતે દબાણો પણ થયેલા છે. અનેક એવા બિલ્ડરો છે કે જે વિશ્વામિત્રી નદી છે તેની વચ્ચે બાંધ પણ બાંધી દીધો છે. આવા અનેક કિસ્સાઓ છે તે સામે આવી ચૂક્યા છે. ત્યારે હવે વડોદરા કોર્પોરેશન દ્વારા કઈ રીતે આખું એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, આ દબાણો કઈ રીતે દૂર કરે છે અથવા તો વિશ્વામિત્રી નદી પરની જે ઊંડાઈની અથવા તો જે પહોળાઈની વાત છે તે કઈ રીતે આખું આજે પ્લાન તૈયાર કરે છે તે આગામી સમયમાં જ ખબર પડશે. પરંતુ જે રીતે મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તેઓ વડોદરા ખાતે આવ્યા હતા અને વિશ્વામિત્રી જે રિવર છે તેના ડેવલપમેન્ટ માટે પણ 1200 કરોડ રૂપિયાનું આખું આજે બજેટ તે ફાળ્યું છે. જે વડોદરા મહાનગરપાલિકાના જે હોદ્દેદારો છે તેમને પણ ત્યાં બેઠક માટે બોલાવવામાં આવ્યા હતા, પ્રેઝન્ટેશન પણ રજૂ કરવામાં આવ્યું હતું. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે વડોદરા શહેરમાં પૂર આવ્યું તેને લઈને સરકાર ખૂબ જ ચિંતિત છે. તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે કરી દીધી છે. રિવર ડેવલપમેન્ટની પણ વાત સામે આવી છે. પરંતુ મહત્વની વાત એ છે કે આ પ્રકારના પ્રોજેક્ટ છે તે દર વર્ષે ક્યાંક ને ક્યાંક લેવાતા હોય છે, વાત પણ કરવામાં આવતી હોય, પરંતુ જે રીતે ક્યાંક ને ક્યાંક કમિશનર બદલાય અથવા તો હોદ્દેદારો બદલાતા હોય છે અને ત્યારબાદ આખા જે પ્રોજેક્ટ છે તેની ફાઇલો સાઈડમાં જતી રહેતી હોય છે. ત્યારે આ વખતે શું થાય છે તે જોવાનું રહેશે, તે મહત્વનું છે. ખાસ કરીને વાત કરીએ તો જે રીતે વડોદરા શહેરની આસપાસ વિશ્વામિત્રી નદી મધ્યમાંથી પસાર થઈ રહી છે, ચોક્કસથી આખી આજે વિશ્વામિત્રી નદી છે તેના પર ઠેર ઠેર દબાણો થયા હોવાના પણ અનેક અનેક લોકો છે તે આક્ષેપો કરી ચૂક્યા છે. જે જે દ્રશ્યો છે તે પણ કહી રહ્યા છે કે વિશ્વામિત્રી નદી ઉપર મોટા ભાગે દબાણ થઈ ગયું છે. આ દબાણ દૂર કરવું જરૂરી છે, કારણ કે દર વર્ષે ચોમાસું આવે અથવા તો જ્યારે પણ કોઈ વધારાનું પાણી આવે તો ચોક્કસથી વડોદરા શહેરમાં ફરી વળતું હોય છે. વડોદરા શહેરના જે નાગરિકો છે તેમને મોટે ભાગે આજે પૂર આવવાના કારણે નુકસાન થતું હોય છે, એટલે ચોક્કસથી આ સમસ્યાનું તાત્કાલિક ધોરણે નિકાલ લાવવું જરૂરી છે. વિશ્વામિત્રી પણ જે દબાણો થયેલા છે તે દૂર કરવા જરૂરી છે અને સાથે સાથે જે પણ કોઈ નવા TP સ્કીમમાં ફાળવણી કરવામાં આવે છે અથવા તો જે નવું બાંધકામ થાય છે તેનું ચોક્કસથી નીતિ નિયમો હેઠળ જ મંજૂરી આપવી જોઈએ. શહેરમાં જે રીતે વરસાદી પાણી દૂર કરવાની જે વરસાદી કાંસ છે તેને પણ ક્યાંક ને ક્યાંક સાંકડી છે તે કરી દીધી છે, એટલે ચોક્કસ વરસાદી કાંસ ઉપર પણ ક્યાંક ને ક્યાંક દબાણ છે તે થઈ ગયા છે. આ તમામ વસ્તુઓ હાલ તો કોર્પોરેશને દૂર કરવાની જરૂર છે. જોકે હાલ તો રાજ્ય સરકાર તેમજ જે વડોદરા કોર્પોરેશન દ્વારા આખું આજે વિશ્વામિત્રી રીડેવલપમેન્ટનો પ્રોજેક્ટ છે તેનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું છે, પરંતુ હવે આગામી સમયમાં આનું કેવું આયોજન કરવામાં આવે છે તે જોવું રહ્યું. જી.
જી અલ્પેશ અને રહીમ, જોડાવા બદલ આપનો પણ આભાર.